મારે છે ને ભારત દેશને મેસેજ આપવો છે અને ગુજરાતને કે અમે ખેડૂત તમને રોટલા રડીને અમે ખવડાવવા નથી, પણ અન્ન પકાવીને આપતે છે, તો તમે અમારી કદર કરો. મારે સંસ્કૃતિ છે અમારી.
જે વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં અત્યારે હું વાંસદા બજારમાંથી પસાર થયો છું. રેલી એટલી મોટી છે અને જનમેદની ખાસી 10થી 12 હજાર પબ્લિક ઉમટી પડ્યું છે અને લોકો આદિવાસી હોવાનો ગર્વ અનુભવે છે. તો આપણી સાથે જ એવા આદિવાસી વિસ્તારના લોકો છે, એની સાથે આપણે વાત કરવાની કોશિશ કરું કે એ લોકો શું કહેવા માંગે.
મારું નામ અનિલ કુમાર રામભાઈ પટેલ, મારો રહેવાસી કંબોયા છે. અમારા વિશ્વ આદિવાસી 9 ઓગસ્ટ આજે ખૂબ જ ઉજવણીથી અમે ઉજવી રહ્યા છે. અમારા આદિવાસી હવે સમજદાર થઈ ગયો છે કે આદિવાસીનું મહત્વ શું છે. એના માટે આજે અમારા ગામે ગામની લોકો એક આનંદ માટે આવી રહ્યા છે.
આજે કેટલા ગામના લોકો અહીંયા આવ્યા હશે એવું લાગે?
અમારા 85-86 ગામના લોકો અહીંયા આવ્યા છે.
અહીંયા આવ્યા છે અને જનમેદની કેટલી ઉમટી હશે?
કમસે કમ 15થી 17 હજાર પબ્લિક હશે અહીંયા.
પરંપરાગત આદિવાસી રીત રિવાજ અને વાજિંત્રો સાથે લોકો નૃત્ય કરી રહ્યા છે. એવા જ નૃત્ય આપણે નિહાળી શકીએ. આપણી સાથે નૃત્ય કરનારા એક બે જણા છે, આપણે વાત કરીશું. તમે જે આદિવાસી વિશ્વ દિવસ તરીકે ઉજવો છો, તો આજે પરંપરાગત વસ્ત્રમાં છે, એના માટે શું કહેશો? લોકોને શું કહેવા માંગો, શું મેસેજ આપશો લોકો?
લોકોને, આદિવાસી લોકોને એ જ કહેવા માંગે છે કે આદિવાસી ભાઈઓ જાગૃત થાઓ અને આદિવાસી 9 ઓગસ્ટમાં ભાગ લેવો અને કોઈ બી આદિવાસીની પ્રોબ્લેમ થાય તો બધા સાથે રહેવો.
રહેવું. એટલે એકતાની વાત કરી છે કે દરેક આદિવાસી આવા 9 ઓગસ્ટે જ્યારે આદિવાસી વિશ્વ દિવસ ઉજવાય છે ત્યારે લોકોએ સાથે રહેવું જોઈએ અને એકતાની વાત કરવામાં આવી છે. અહીંયા આપણી સાથે બહેનો પણ છે જે પરંપરાગત એમના વસ્ત્રો સાથે આવ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશું. બેન, તમારું નામ શું?
અશ્વિની.
તમે શું કરો છો?
અમે અમારા આદિવાસી સમાજને આગળ લાવીએ છીએ.
આદિવાસી દિવસના દિવસે તમે પોતાના પરંપરાગત વસ્ત્રમાં આવ્યા છે, એના થકી લોકોને શું કહેશો?
અમે લોકોને એવું જાગૃત કરવા માંગીએ છીએ કે આપણી પરંપરાને હંમેશા આગળ લાવો, શરમાવો નહીં ને આદિવાસીને સમાજને નીચે નહીં પાડો, હંમેશા આગળ જ લાવો.
આગળ જ રહો.
જી.
ઓકે. આદિવાસી દિવસના દિવસે આપણને કહેવામાં આવ્યું કે અમે અમારી પરંપરાગત જે રીત રિવાજ છે એને જાળવા માંગીએ, અમારી સંસ્કૃતિને જાળવા માંગીએ છીએ. એવા જ આપણી સાથે બીજા.
મારું કહેવાનું કે સમાજની જાગૃતિ માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણ ઘડેલું અને પાંચમી અનુસૂચિ એવું કહેવા માંગે, આદિવાસીના વિસ્તારની અંદર પાંચમી અનુસૂચિ લાગુ કરવા જ પડે, કારણ કે જળ, જંગલ ને જમીન બચાવવાની અને આદિવાસી સંસ્કૃતિ બચેલી છે તો વિશ્વ આજે જીવિત છે. બાકી જો વિશ્વને જીવિત રાખવા માટે સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો જેને મિટિંગ લીધી કે આદિવાસીની સંસ્કૃતિ જીવિત રહેશે તો માનવ જીવન આ ધરતી પર શક્ય છે, એટલે તો વિશ્વ ઉજવે.
હા,
અને આજે અમે વાંસદા ઉજવતા છે, કારણ કે અમારી સંસ્કૃતિ વિશ્વને ખબર છે, જાળવી રાખું છું તો જ માનવ જીવન શક્ય રહેશે.
ઉજવતા
એટલે આ ભારત દેશના અને ગુજરાતના જે બેસેલા પદ પર લોકોને ક્યારે ખબર પડશે કે આ સંસ્કૃતિ જાળવી રાખવા માટે આદિવાસીને સહકાર આપવા પડશે.
સહકાર આપો.
અરે આજે અમે આ જમીનમાં ખેતરમાં કામ કરતા હતા, ખબર પડી, અને તો છતાં એ કપડા ખબર કે અમારો દિવસ ઉજવે છે, ગરીબી આવે. એટલે મારે વિશ્વને અને મારે છે ને ભારત દેશને મેસેજ આપવો છે અને ગુજરાતને કે અમે ખેડૂત તમને રોટલા રડીને અમે ખવડાવવા નથી, પણ અન્ન પકાવીને આપતે છે, તો તમે અમારી કદર કરો. અરે સંસ્કૃતિ છે અમારી. આ મેસેજ તમે તમારા માધ્યમ દ્વારા પહોંચાડજો.
મહેન્દ્રભાઈ આપણને ખૂબ સારી વાત કરી છે કે આદિવાસી વિશ્વ આદિવાસી દિવસ જ્યારે યુનો પણ કહે છે કે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે તમે જીવશો તો આપણી પૃથ્વી, આપણી સંપૂર્ણ વસ્તી બચી રહેશે. એના માટે મહેન્દ્રભાઈ ખૂબ સરસ એક મેસેજ આપ્યો છે. આપણી સાથે બીજા છે. હા, તમે શું કહેશો?
સર, હવે આદિવાસીનો પર્વ છે, આદિવાસીનો પર્વ છે. અમારો જળ જંગલ હકનો અમારો અધિકાર છે અને ભારત દેશ અમારો છે એ અમે સાબિત કરવા માટે અહીંયા આજે આવ્યા છે.
પોલીસ સ્ટેશને એક જનમેદની એક જગ્યાએ બેસી ગયા હતી અને પોલીસ સ્ટેશને પોલીસવાળાએ પણ એકવાર વિચાર કરતા થઈ જાય એવી આજે ઘટના બનવા પામી હતી. એ ઘટના શું કામ બની, એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કેમ કરવામાં આવ્યું, એ આપણે મહેન્દ્રભાઈને પૂછ્યું. મહેન્દ્રભાઈ, પોલીસ સ્ટેશનની સામે જે આંકડા જુગાર ચકલી પકડીનો એક ડ્રામા કરવામાં આવ્યો, રમવામાં આવ્યો અને પોલીસવાળા પણ એકવાર સ્તબ્ધ થઈ ગયા કે અહીંયા શું ચાલી રહ્યું છે. એના માટે તમે શું કહેશો?
એના માટે કહેવાનો એક મેસેજ એવો છે સમાજને અને પોલીસ તંત્રને બી એક મેસેજ છે કે વાંસદા તાલુકામાં દરેક ગામોમાં દારૂ, આંકડા, જુગાર, ગાંજાનો વ્યવસાય ચાલી રહેલો છે, જેથી અમારા આદિવાસી સમાજના નાના નાના બાળકોથી લઈને યુવા બ્રિગેડ જે ખરાબ દિશા જઈ રહેલા છે, એ લોકોનું ભવિષ્ય બગાડી રહેલા છે.
આંખ આગળ કાન આડા કરે છે આ પોલીસ તંત્ર. એટલે પોલીસ તંત્રને અમારો એક મેસેજ હતો કે આ ચાલી રહેલું છે, આ સદંતર બંધ થવું જોઈએ. આજે આ જાહેરમાં રેલીમાં અમને બતાવ્યું છે, જો આવનાર દિવસમાં આના પર પોલીસ તંત્ર ધ્યાન નહીં આપશે તો અમારી જે અમે સમાજના આગેવાનો છે એમના પાછળ અમે કંઈક બી એવા પગલાં લેશું કે પોલીસને નીચે માથું નમાવવું ના પડે, એ પોલીસ તંત્રએ ધ્યાન રાખવાનું રહેશે.
એટલે જે તમે ચકલી પપલું જુગારનો જે એક ડ્રામા કરીને ત્યાં બતાવ્યું એ મેસેજ હતો કે અમારા વિસ્તારમાં ચાલી રહ્યું છે અને પોલીસ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, એ તમે ન કરશો ને તો જનતા રેડ આગલા ટાઈમમાં થશે અને પોલીસ તંત્ર એ નીચું જોવાનો વારો આવશે. એક તમારો મેસેજ હતો, એ આજે તમે રેલી દ્વારા મેસેજ બધાને આપી દીધો છે.
જેથી
તમે શું કહો?
વાંસદા પોલીસ સ્ટેશનથી 120 મીટરથી દારૂનો અડ્ડા ચાલતા છે. વાંસદા ટાઉનમાં ચકલી પોપલી આંકડો રમાઈ રહ્યો છે અને આપણા યુવાનો 4-5 લાખ રૂપિયા હારી જતા છે, આ જોયો છે. અને હારીને એમને ઘર છોડીને બીજે જતું રહેવા પડે આવી પરિસ્થિતિ બી હોય છે. અને કેટલા નવયુવાનો 25 કે 26 વર્ષે એકનો એક છોકરો એક્સપાયર થઈ જાય ઘરે, તો આ ખૂબ સમાજની ખૂબ વ્યથા. અને ખાલી તમે જોવા જાઓ દક્ષિણ ગુજરાતમાં જ ચાલી રહ્યો, તમે સૌરાષ્ટ્રમાં જાઓ દારૂ તો શું, તમને ચિકનની એક દુકાન નહીં દેખાય.
સમાજના અગ્રણીઓ સમાજ માટે જે કામ કરતા છે એવો હતા, એમણે કીધું કે અમારો જે ઉદ્દેશ્ય હતો કે અમે શું કામ પોલીસ સ્ટેશનની સામે આ એક ઊભું કરી અને ડ્રામા કર્યું છે.
વિશ્વ આદિવાસી દિવસ એ આદિવાસીઓ માટે ખાસ દિવસ છે. આજે અમારી એકતા, અખંડતા અને અમે કોઈ પણ રીતે અન્યાય આદિવાસી સમાજ પર આવશે તે ચલાવી લઈશું નહીં, એ આજે અમે એક સંદેશો આપવા માંગીએ છીએ.
એટલે આજે
શક્તિ પ્રદર્શન કરતા અમારે એકતાનું પ્રદર્શન છે.
એકતાનું પ્રદર્શન છે
અમે બધા એક છે, અમે કોઈ પણ જાતના જાતિના વાડામાં વહેંચાવાના નથી અને હર હંમેશા આદિવાસી સમાજ એક છે અને એક બનીને રહેશે.
અને જે એકતાની રેલી છે, પ્રદર્શન કે શક્તિ પ્રદર્શન માટે નથી, પણ આદિવાસી સમાજ આજે એક થઈ ગયો છે અને અહીં તમને એક થયેલા પ્રદર્શનમાં બધા જ લોકો જોવા મળશે. આજુબાજુના કમસે કમ 50થી 40 ગામના લોકો અહીંયા આવ્યા અને ભેગા થયા છે. પોતાના વાજિંત્ર, પોતાના શસ્ત્ર અને પોતાની પહેરવેશ અને સંસ્કૃતિ જાળવવા માટે આજે એકજૂટ થયા. કીધું એક ભાઈ સરસ વાત કરી કે જ્યારે યુનોમાં, રાષ્ટ્રસંઘ યુનોમાં વાત કરવામાં આવે છે કે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે તમે જીવશો તો પૃથ્વી બચાવી શકશો, બાકી આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે તમે જીવશો નહીં તો આ જીવન ખૂબ મુશ્કેલ છે. અત્યારે હું છું Vansda, GJ desi news, son of adivasi.